હાલો, તમારો વાલો Niral Aghara. કેમ છો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર એવી સિરીઝ ધમધોકાર ચાલુ છે, તમે ક્યાંય જોઈ હશે નહીં. આ સિરીઝ, આ વિડીયો તમારી જિંદગી જિંદગી બદલી નાખશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, સ્પીકિંગ પ્રેક્ટિસ કોર્સમાં આજે 10મો દિવસ છે. એ પહેલાં ગઈકાલનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. અને હા, શનિવાર અને રવિવારનો બેસ્ટમાં બેસ્ટ બે વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. ચાલો, આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો, સફળતાનો શોર પણ શોર મચાવી દે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવેલો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. દરેક ગુજરાતીઓ સૌથી વધારે આખો દિવસ બોલ બોલ કરે છે, મજબૂરીવાળા વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. એ પહેલાં ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે દરેક વિડીયોમાં 500 લાઇકનું ટાર્ગેટ હોય છે. 500 લાઇક અને 50,000 હાઈપ પોઈન્ટ. હાઈપ પોઈન્ટ કઈ રીતના આપવા? દરેક વિડીયો પૂરો થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો એટલે હાઈપ પોઈન્ટ લખેલા આવશે. 500, 800, 850, 900, 600, 950, 1000, એ પોઈન્ટ તમે મને આપી દેજો પ્લીઝ. ચાલો, વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. પ્લીઝ દરેક વ્યક્તિ આ વિડીયો પાંચ પાંચ ગ્રુપમાં શેર કરજો અને તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવજો પ્લીઝ. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. એ પહેલાં આપણી ચેનલમાં 29,000 કરતાં વધારે સબસ્ક્રાઈબર્સ તમારા સાથ સહકારથી, ઇન્સ્ટાગ્રામમાં 56,000 કરતાં વધારે ફોલોવર્સ અને ફેસબુકમાં 15,000 કરતાં વધારે ફોલોવર્સ થઈ ગયા છે. ચાલો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સૌથી વધુ બોલાતા મજબૂરીવાળા વાક્યો. ગુજરાતીઓ સૌથી વધારે આ વાક્ય બોલે છે, મજબૂરીવાળા વાક્ય બોલે છે. મજબૂરીવાળા વાક્યમાં શું આવે એ પહેલાં ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ગઈકાલનો આગલો વિડીયો એટલે પ્લાનવાળા વાક્યો. પ્લાનવાળા વાક્યમાં શું આવે? પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ, પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આજે મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. પછી આવશે ઈચ્છાવાળા વાક્ય, કાળ મુજબ વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ અને પછી જરૂરવાળા વાક્ય કાળ મુજબ નીડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મારે ત્યાં જવું પડે છે, મારે ત્યાં જવું પડ્યું, મારે રોકાવું પડશે, મારે વાંચવું પડશે, તેને અહીં આવવું પડે છે, અમારે ત્યાં ઊભું રહેવું પડે છે, આપણે જવું પડ્યું, તમારે અહીં આવવું પડશે. આ બધા મજબૂરીવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય. ચાલો, મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, એમાં વર્તમાન કાળની મજબૂરી have has to plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. જો વર્તમાન કાળમાં have has to plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. આ હકાર વાક્ય છે મારા વાલા. આમાં શું આવે? ગુજરાતીમાં થાય પડે છે, આમાં પડ્યું, આમાં પડશે. જસ્ટ એક્ઝામ્પલ, મારે લખવું પડે છે, મારે લખવું પડ્યું, મારે લખવું પડશે. મારે લખવું પડે છે, I have to write. મારે લખવું પડ્યું, I had to write. મારે લખવું પડશે, I will have to write. મારા ભાઈને રોકાવું પડે છે, My brother has to write. મારા ભાઈને રોકાવું પડ્યું, My brother had to write. મારા ભાઈને રોકાવું પડશે, My brother will have to write. હકારમાં. નકારમાં શું આવી જાય? નકારમાં વર્તમાન કાળમાં do, does, પછી નોટ, હંમેશા હેવ હો, ને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ એમને એમ. Do does, વર્તમાન કાળમાં do, does not, have to plus મૂળ ક્રિયાપદ. અહીંયા હતું do does, આમાં શું આવી જાય? ડીડ. બાકી બધું એમને એમ. ડીડ પછી નોટ પછી હેવ પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ને આમાં તો ઓલરેડી will છે જ. વિલ પછી નોટ પછી હેવ પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં તમે જોવો તો ખરા, આવડે કે એમ નહીં. ચાલો, પાર્થને વાંચવું પડે છે. બધું લઈએ, હકાર નકાર, હકાર નકાર, હકાર નકાર, વર્તમાન, ભૂત, ભવિષ્ય. પાર્થને વાંચવું પડે છે. જોઈ પેલા આઈ, વી, you, they બહુવચન એમાં have, he, she, it એકવચન એમાં હેઝ. હેવમાં જે આવતું હોય એ ડુમાં. આઈ, વી, you, they બહુવચન do, he, she, it એકવચન ડઝ. કોઈ પણ કર્તા હોય ભૂતકાળમાં બધામાં હેડ અને ડીડ, આમાં બધામાં will have. કોઈ પણ કર્તા હોય, I, we, you, they, he, she, it એકવચન, બહુવચન, હાગમટે, સહપરિવાર, બધામાં ડીડ અને will have. પાર્થને વાંચવું પડે છે, Parth has to read. પાર્થને વાંચવું પડતું નથી, Parth does not have to read. નકાર વાક્યમાં do, does, did અને વિલ પછી નોટ, અને હંમેશા નકાર વાક્યમાં હેવ આવશે. અહીંયા ક્યાંય હેઝ અથવા હેડ નહીં આવે. પાર્થને વાંચવું પડ્યું, Parth had to write. Sorry, પાર્થને વાંચવું પડ્યું, Parth had to read. પાર્થને વાંચવું ન પડ્યું, Parth did not have to read. પાર્થને વાંચવું પડશે, Parth will have to read. પાર્થને વાંચવું નહીં પડે, Parth will not have to read.
ચાલો, હવે જોઈએ આપણે પ્રેક્ટિસ. મારે લખવું પડે છે. મારે એટલે આઈ, એમાં આવે have. I have to write. મારે લખવું પડે છે, I have to write. મારે લખવું પડ્યું, I had to write. મારે લખવું પડશે, I will have to write. મારે લખવું પડતું નથી, નકાર, વર્તમાન કાળ, આઈમાં ડુ આવે, I do not have to write. I do not have to write. આમાં ઢગલાબંધ અભણ પણ કરોડો વાક્ય બનાવી શકે. મારે આવવું પડે છે, I have to come. મારે આવવું પડ્યું, I had to come. મારે આવવું પડશે, I will have to come. બરાબર? મારે જવું પડે છે, I have to go. મારે જવું પડ્યું, I had to go. મારે જવું પડશે, I will have to go. ચાલો, મારે લખવું પડતું નથી, I do not have to go. મારે લખવું ન પડ્યું, અહીંયા શું આવી જાય? Did. I did not have to go. મારે લખવું નહીં પડે, I will not have to go. તેને રોકાવું પડ્યું. તેને એટલે છોકરામાં હી, એમાં અને ભૂતકાળ છે. તેને રોકાવું પડ્યું, He had to stay. તેણીને આવવું પડ્યું. તેણીને એટલે સી, પડ્યું ભૂતકાળ, She had to come. આપણે જવું પડશે. આપણે એટલે વી, જવું પડશે, We will have to go. આપણે જવું પડશે, We will have to go. તેને રોકાવું પડ્યું, He had to stay. તેને રોકાવું પડે છે, He has to go, sorry, he has to stay. તેને રોકાવું પડશે, He will have to stay. તેણીને આવવું પડે છે, She has to come. તેણીને આવવું પડ્યું, She had to come. તેણીને આવવું પડશે, She will have to come. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય. આ વિડીયો, આ ચેનલ આ તમારી જિંદગી બદલી નાખશે. આપણે જવું પડશે, We will have to go. આપણે જવું પડશે, We will have to go. આપણે જવું પડે છે, આપણે જવું પડે છે, We have to go. આપણે જવું પડ્યું, We had to go. ચાલો, મારે કામ કરવું પડ્યું. મારે એટલે આઈ, પડ્યું. મારે કામ કરવું પડ્યું, I had to work. મારે કામ કરવું પડે છે, I have to work. મારે કામ કરવું પડશે, I will have to work. મારે કામ કરવું પડ્યું, I had to work. મારે કામ કરવું ન પડ્યું, I did not have to work. તમારે વહેલું ઉઠવું પડશે. તમારે એટલે યુ, ઉઠવું પડશે, will have. You will have to get up early. મારે વાંચવું પડે છે. પડે છે, હકાર છે. મારે વાંચવું પડે છે, I have to read. મારે લખવું પડે છે, I have to write. મારે તમને રૂપિયા આપવા પડે છે, I have to give you money. મારા બહેનને ચા બનાવવી પડી. પડી. મારા બહેનને ચા બનાવવી પડી, ભૂતકાળની મજબૂરી, had. My sister had to make tea. મારા બેનને ચા બનાવવી પડશે, My sister will have to make tea. મારે ગાડી ચલાવવી પડશે, I will have to drive a car.
મારે બેસવું પડશે. મારે બેસવું પડશે. I will have to sit. મારે બેસવું પડ્યું. I had to sit. મારે બેસવું પડે છે. I have to sit. આપણે ત્યાં 5 દિવસ માટે રોકાવું પડશે. આપણે એટલે વી, પડશે એટલે will have, રોકાવું એટલે ટુ સ્ટે, માટે એટલે ફોર, 5 દિવસ એટલે 5 ડેઝ અને ત્યાં એટલે ધેર. આપણે ત્યાં 5 દિવસ માટે રોકાવું પડશે. We will have to stay for 5 days there. મારે તેને રૂપિયા આપવા પડ્યા. મારે એટલે આઈ, પડ્યા એટલે had to give him money. I had to give him money. બે કર્મ છે, સજીવ કર્મ અને નિર્જીવ કર્મ. તમે કોઈ પણ કર્મ પહેલે લખી શકો છો, પણ લખાય પહેલે સજીવ પછી નિર્જીવ. I had to give him money અથવા I had to give money to him. તેઓને રાજકોટ જવું પડ્યું. તેઓ એટલે ધે, પડ્યું એટલે had. They had to go to Rajkot. They had to go to Rajkot. તેઓને રાજકોટ જવું પડશે. They will have to go to Rajkot. તેઓને રાજકોટ જવું પડે છે. They have to go to Rajkot. તમારે અહીં આવવું પડશે. તમારે અહીં આવવું પડશે. તમારે એટલે યુ. આપણે કેમ કહી કે તમારે મારે લગ્નમાં જરૂર ને જરૂર આવવું પડશે, બરાબર? તમારે અહીં આવવું પડશે. You will have to come here. તમારે અહીં આવવું પડ્યું. You had to come here. તમારે અહીં આવવું પડે છે. You have to come here. આપણે અંગ્રેજી શીખવું પડે છે. આપણે એટલે વી, પડે છે have has. હકાર વાક્ય છે, વીમાં આવે have. We have to learn English. આમાં ક્યાંય ભૂતકાળના રૂપ આઈએનજી, એસ, ઈએસ કાંઈ એટલે કાંઈ આવે જ નહીં. માત્ર ને માત્ર ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ગઈકાલનો આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો, એમાં પ્લાનવાળા વાક્ય, એમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આજે ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. હવે આવશે ઈચ્છાવાળા, વોન્ટવાળા વાક્ય, ખૂબ અગત્યના, એમાંય ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવશે. પછી નીડવાળા વાક્ય, એમાંય ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવશે. મારે તેણીને મદદ કરવી પડી. મારે એટલે I had to help her. મારે તેણીને મદદ કરવી પડે છે. I have to help her. મારે તેણીને મદદ કરવી પડશે. I will have to help her. મારે કહેવું પડ્યું. I had to say. મારે કહેવું પડે છે. I have to say. મારે કહેવું પડશે. I will have to say. આની જેમ અભણ પણ કરોડો વાક્ય બનાવતો થઈ જશે. અભણ પણ ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવશે. તમારા માટે તનતોડ મહેનત કરી વીડિયો બનાવ્યો છે. મારે તેને મળવું પડશે. મારે એટલે આઈ, પડશે એટલે will have. I will have to meet him. મારે તેને મળવું પડે છે. I have to meet him. મારે તેને મળવું પડ્યું. I had to meet him. એક વાક્ય આવડે એટલે તમે હકાર નકાર તમે બધું કરી શકો છો. તેને રૂપિયા ચૂકવવા પડ્યા. તેને એટલે છોકરા માટે હી, છોકરી માટે શી. તેને રૂપિયા ચૂકવવા પડ્યા. He had to pay money.
તેણીને જૂની ગાડી ચલાવવી પડશે. તેણી એટલે શી, પડશે એટલે will have to drive a car, sorry, she will have to drive an old car. She will have to drive an old car. તમારે મને યાદ કરાવવું પડશે. તમારે એટલે યુ, પડશે એટલે will have to remind me. You will have to remind me. તમારે મને યાદ કરાવવું પડ્યું. You had to remind me. તમારે મને યાદ કરાવવું પડે છે. You have to remind me. તેણીને કપડાં ધોવા પડે છે. પેલે પડે છે. તેણીને કપડાં ધોવા પડે છે. She has to wash clothes. તેણીને કપડાં ધોવા પડ્યા. She had to wash clothes. તેણીને કપડાં ધોવા પડશે. She will have to wash clothes. મારે પ્રથમ નંબર મેળવવો પડશે. મારે પ્રથમ નંબર મેળવવો પડશે. I will have to get the first rank. I will have to get the first rank. Get up એટલે ઉઠવું થાય, સોરી, માફ કરજો, ખાલી ગેટ એટલે મેળવવું. I will have to get the first rank. આપણે બધાએ રવિવારે ભેગા થવું પડશે. આપણે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. આપણે બધા we all. We all will have to gather on Sunday. We all will have to gather on Sunday. મારા પપ્પાને ગાડી ચલાવવી પડી. My father, ચલાવવી પડી had. My father had to drive a car. My father had to drive a car. તમારે બધાએ અહીં આવવું પડે છે. તમારે બધાએ you all, you all આવવું પડે છે. You all have to come here. You all have to come here. તમારે બધાએ અહીં આવવું પડશે. You all will have to come here. આપણે મેચ જીતવી પડશે. આપણે એટલે વી, પડશે એટલે will have. We will have to win the match. We will have to win the match. મારે કંઈ ખરીદવું પડ્યું. મારે એટલે આઈ, પડ્યું એટલે had. I had to buy something. I had to buy something એટલે કાંઈક. એવરીથિંગ એટલે બધું જ. એનીથિંગ એટલે કંઈ પણ. નથિંગ એટલે કાંઈ નહીં. મારે કંઈક ખરીદવું પડે છે. I have to buy something. મારે કંઈક ખરીદવું પડ્યું. I had to buy something. મારે કંઈક ખરીદવું પડશે. I will have to buy something. આપણે અંગ્રેજીમાં બોલવું પડશે. We will have to speak in English. We will have to speak in English. તેને રૂપિયા ગણવા પડ્યા. He had to count money. He had to count money. તેને રૂપિયા ગણવા પડ્યા. He had to count money. તમે જુઓ તો ખરા, અભણ પણ કરોડો વાક્ય બનાવતો થઈ જશે. પીડીએફ ફાઇલ ટૂંક સમયમાં ગ્રુપમાં આવી જશે મારા વાલા. તેને રૂપિયા ગણવા પડ્યા. તેઓ બધાને ત્યાં ઊભા રહેવું પડે છે. તેઓ બધાને, તેઓ બધા they all.
રહેવું પડે છે. પડે છે એટલે have has. વર્તમાન કાળમાં they ઓલમાં have. They all have to stand there. મારે તમને યાદ કરાવવું પડશે. I will have to remind you. I will have to remind you. મારે તમને યાદ કરાવવું પડે છે. I have to remind you. મારે તમને યાદ કરાવવું પડ્યું. I had to remind you. તેણીને ચાલવું પડે છે. સી શું આવે એમાં? પડે છે have હેઝમાં, સીમાં has. She has to walk. તેણીને કામ કરવું પડે છે. She has to work. તેણીને લખવું પડે છે. She has to write. તેણીને લખવું પડ્યું. She had to write. તેણીને ચાલવું પડ્યું. She had to walk. તેણીને ચાલવું પડે છે. She has to walk. તેણીને ચાલવું પડતું નથી. She does not have to walk. તેણીને ચાલવું પડ્યું. She had to walk. તેણીને ચાલવું ન પડ્યું. She did not have to walk. તેણીને ચાલવું પડશે. She will have to walk. તેણીને ચાલવું નહીં પડે. She will not have to walk. મારે તેને રૂપિયા આપવા ન પડ્યા. ચાલો, હવે નકાર વાક્ય. હવે શું આવશે? Do, does, did અને વિલ, પછી હંમેશા નોટ, પછી હંમેશા હેવ. મારે તેને રૂપિયા આપવા ન પડ્યા. એ પહેલા મારે તેને રૂપિયા આપવા પડ્યા, ભૂતકાળ. મારે તેને રૂપિયા આપવા પડ્યા. I had to give him money. મારે તેને રૂપિયા આપવા ન પડ્યા. મારે તેને રૂપિયા આપવા ન પડ્યા. I did not have to give him money. મારે તેને રૂપિયા આપવા ન પડ્યા. I did not have to give him money. તેઓને રાજકોટ જવું ન પડ્યું. એ પહેલા તેઓને રાજકોટ જવું પડ્યું. They had to go to Rajkot. તેઓને રાજકોટ જવું ન પડ્યું તો did not have. They did not have to go to Rajkot. તમારે અહીં આવવું નહીં પડે. તમારે અહીં આવવું પડશે નહીં. તમારે એટલે you will not have to come here. You will not have to come here. આપણે અંગ્રેજી શીખવું પડતું નથી. એ પહેલાં આપણે અંગ્રેજી શીખવું પડે છે. We have to learn English. આપણે અંગ્રેજી શીખવું પડતું નથી. વર્તમાન નકાર. વીમાં આવે do. We do not have to learn English. મારે તેણીને મદદ કરવી પડી. મારે તેણીને મદદ કરવી પડી. I had to help her. મારે તેણીને મદદ કરવી ન પડી. I did not have to help her. મારે કહેવું ન પડ્યું. એ પહેલાં મારે કહેવું પડ્યું. I had to say. મારે કહેવું ન પડ્યું. I did not have to say. મારે તેને મળવું નહીં પડે. એ પહેલાં મારે તેને મળવું પડશે. મારે તેને મળવું પડશે. I will have to meet him. મારે તેને મળવું નહીં પડે. I will not have to meet him. તેને રૂપિયા ચૂકવવા ન પડ્યા. He did not have to pay money. તેણીને જૂની ગાડી ચલાવવી નહીં પડે, એટલે કે તેણીને જૂની ગાડી ચલાવવી પડશે નહીં. ભવિષ્ય નકાર. તેણી એટલે she. She will not have to drive an old car. તમારે મને યાદ કરાવવું નહીં પડે. એ પહેલાં તમારે મને યાદ કરાવવું પડશે. You will have to remind me. તમારે મને યાદ કરાવવું નહીં પડે. You will not have to remind me.
તમે જુઓ તો ખરા, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો, સફળતાનો શોર પણ શોર મચાવી દે. તેણીને કપડાં ધોવા ન પડ્યા. તેણીને કપડાં ધોવા ન પડ્યા, એ પહેલા તેણીને કપડાં ધોવા પડ્યા. She had to wash clothes. તેણીને કપડાં ધોવા ન પડ્યા. She did not have to wash clothes. શું તમારે કામ કરવું પડે છે? હવે સહાયકારક ક્રિયાપદ એટલે કે do, does, did અને વિલ ક્યાં આવી જશે? આગળ. જો પહેલા આવતું હોય ડુ અથવા ડઝ, પછી કર્તા, હંમેશા have to plus મૂળ ક્રિયાપદ, પછી કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ, પાછળ ક્વેશ્ચન માર્ક. વાક્ય રચનામાં જોવા જઈએ તો પેલા હંમેશા ડુ અથવા ડઝ, કર્તા મુજબ do does આવે, વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં અહીંયા ડીડ આવી જાય, ભવિષ્યમાં વિલ આવી જાય, પછી કર્તા, પછી હંમેશા હેવ, પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ જે હોય તે. શું તમારે કામ કરવું પડે છે? એ પહેલા તમારે કામ કરવું પડે છે, You have to work. તમારે કામ કરવું પડતું નથી, You do not have to work. શું તમારે કામ કરવું પડે છે? તમારે એટલે યુ, એમાં શું આવે? Do. Do you have to work? Do you have to work? શું તમારે કામ કરવું પડ્યું? Did you have to work? શું તમારે કામ કરવું પડશે? Will you have to work? શું તેને વાંચવું પડે છે? પડે છે, તેને છોકરા માટે હી, એમાં આવે does. Does he have to read? શું તેને વાંચવું પડ્યું? Did he have to work, sorry, did he have to read? શું તેને વાંચવું પડશે? Will he have to read? શું તમારે અહીં આવવું પડશે? Will you have to come here? શું તેણીને પૂછવું પડ્યું? પડ્યું એટલે ભૂતકાળમાં did, did પછી શી have to ask. શું તેણીને પૂછવું પડ્યું? Did she have to ask? શું તેઓને રોકાવું પડશે? પડશે એટલે will. Will they have to stay? શું તેઓને રોકાવું પડ્યું? તો શું અહીંયા આવી જાય? Did they have to stay? હવે શું છે? ડબલ્યુ એચમાં અહીંયા મૂકી દો ડબલ્યુ એચ શબ્દ આગળ, ખેલ ખતમ. હુ એટલે કોણ, હુ ઓલ એટલે કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ એટલે શું શું, વેન એટલે ક્યારે, સમય માટે આવે, વેર એટલે ક્યાં, જગ્યા માટે આવે, હુમ એટલે કોને, વિચ એટલે કયો, કઈ, કયું, હુઝ એટલે કોનો, કોના, કોની, કોનું, વાય એટલે શા માટે, હાઉ એટલે કેવી રીતે, how many એટલે કેટલા, how much એટલે કેટલું, how far એટલે કેટલું દૂર, વિથ હુમ એટલે કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે. તમે જોવો તો ખરા, આપણે ક્યાં જવું પડશે? ક્યાં એટલે જો આપણે ક્યાં જવું પડશે, વેર જવું પડશે, વેર will, પછી આપણે એટલે we have to go. Where will we have to go? આપણે ક્યાં જવું પડશે? Where will we have to go?
તેઓને ક્યારે કામ કરવું પડ્યું? ક્યારે એટલે વેન, પડ્યું એટલે did. When did they have to work? When did they have to work? તમારે કોને બોલાવવો પડે છે? તમારે કોને બોલાવવો પડે છે? કોને એટલે હુમ. તમારે કોને બોલાવવો પડે છે? વર્તમાન કાળ છે. Whom do you have to call? Whom do you have to call? આપણે કોની સાથે બેસવું પડશે? કોની સાથે? કોની સાથે એટલે વિથ હુમ. વિથ હુમ બેસવું પડશે. વિથ હુમ will, આપણે એટલે we have to sit. With whom will we have to sit? મારે કોની સાથે વાત કરવી પડશે? મારે કોની સાથે વાત કરવી પડશે? કોની સાથે? વિથ હુમ, પડશે એટલે will. With whom will I have to talk? With whom will I have to talk? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. આપ સાથ હૈ તો ફિર ક્યા બાત હૈ. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે, ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. પ્લીઝ, બીમાર હોવા છતાં પણ તમારા માટે વિડીયો બનાવ્યો છે. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. પાંચ પાંચ સબસ્ક્રાઇબર્સ કરાવજો please. Who all will support me? કોણ કોણ મને સપોર્ટ કરશે? તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો. વિડીયો તમને કેવો લાગ્યો? તમે ઘરે બેઠા કોઈ પણ કર્તા લઈ લો, કોઈ પણ ક્રિયાપદ લઈ લો, તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો, કરોડો વાક્ય બનાવી શકો છો. અભણ પણ વાક્ય બનાવતો થઈ જશે. જસ્ટ એક્ઝામ્પલ, પરેશ, એક વાક્ય લઈએ. પરેશને કામ કરવું પડે છે. Paresh has to work. પરેશને કામ કરવું પડે છે. Paresh has to work. પરેશને કામ કરવું પડતું નથી. Paresh does not have to work. પરેશને કામ કરવું પડ્યું. Paresh had to work. પરેશને કામ કરવું ન પડ્યું. Paresh did not have to work. પરેશને કામ કરવું પડશે. Paresh will have to work. પરેશને કામ કરવું નહીં પડે. Paresh will not have to work. કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, તમે ઘરે બેઠા કરોડો લાખો વાક્ય બનાવી શકો છો. પ્લીઝ આખા ગુજરાતમાં ફેલાવી દો. ફટાફટ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. તમે પણ જોડાઈ જાઓ અને તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી શકો છો 7567778020 ઉપર. અને સ્પીકિંગ પ્રેક્ટિસની પીડીએફ ફાઇલ ગ્રુપમાં આવી ગઈ છે. અને 200, સોરી, માફ કરજો, 500 લાઇકનો ટાર્ગેટ છે. અને હાઈપ વિડીયો પૂરો થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં આવશે. તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો, કોમેન્ટ સેક્શનમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો એટલે તમે ડાબી બાજુ તમે સ્વાઇપ કરશો એટલે તમને હાઈપના પોઈન્ટ દેખાશે. આવું લખેલું આવશે, આમ કરી આમ હાઈપ, એમાં 400, 500, 800, 900 એવા પોઈન્ટ આવશે. તમે ક્લિક કરશો એટલે આપણો વિડીયો રેન્ક કરશે. પ્લીઝ હાઈપ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. તમારા માટે તનતોડ મહેનત કરું છું. આ સિરીઝ, આ ચેનલ, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો, સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. 10 દિવસ થઈ ગયા, હજી તો તમે જુઓ તો ખરા, બારે બાર ટેન્સ, તમામ મોડલ્સ, બધાય મોડલ્સ, તમામ ટેન્સ પ્લસમાં વોન્ટવાળા વાક્યો, નીડવાળા વાક્યો, જ્યારે ત્યારે, પહેલાં, પછી, કન્ડિશનલ સેન્ટેન્સ ઢગલાબંધ બાકી છે. ચાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. પ્લીઝ આખા ગુજરાતમાં ફેલાવી દો અને આ એક વિડીયો તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો એકવાર પ્લીઝ. પાંચ પાંચ સબસ્ક્રાઈબર્સ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ ટાર્ગેટ છે 50,000 સબસ્ક્રાઈબર્સનો, બરાબર 4 મહિનામાં. તો ચાલો એ ફટાફટ ટાર્ગેટ પૂરો કરી નાખવો હોય. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.